ગુડ મોર્નિંગ ભાઈઓ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. નાહી ધોઈને ફ્રેશ થઈને પ્રાર્થનાનો ટાઈમ થઈ ગયેલો એટલે મેં પહેલાં પ્રાર્થના કરી લીધી. પછી ઘરની બહાર જોયું તો કોઈ ચપ્પલ ચોરી ગયો. તેમાં દોસ્તારા ચપ્પલ આપવા આવ્યો. સાંજે ઘરે દીદી આવેલી એટલે મેં ફરસાણ લેવા આવ્યો. હેલો ગાઈઝ, આજે દીદી ઘરે આવેલી છે. આપણે એને પૂછીએ હું ખાવાની છે. શું ખાવાની દીદી આજે?
તારે મને શું ખવડાવું છે?
તારી શું ઈચ્છા છે ખાવાની?
તું મને પાવભાજી ને મંચુરિયન ખવડાવ. ચાલ.
ઓકે ચાલ, આજે તને પાઉંભાજી મંચુરિયન ખવડાવ.
ચાલ ડન.
ડન. દીદીએ જે કીધું તે આપણે લઈ લીધું, હવે એને આપી દઈએ આપણે. હાલે દીદી, પાઉંભાજી ને મંચુરિયન.
ઓ thank you.
દીદી ઘરે આવેલી એટલે આપણે કમ્પલસરી Uno તો રમવાનું જ. Uno રમવાનું એટલે રમવાનું, એમાં કોઈ સવાલ નહીં આવે, કેમ કે દીદીને Uno રમવાનું બહુ ગમે. શિવમ ગોગીને પાછળ એક ભાઈ વચ્ચે વાળો પતલો છે શિવમ.
ક્યારે એ તો કે મેં કીધું ચા ચડાવતા
ચાક ચડાય
હા એક હાડી પર બા
ચા સુલુલુ
સુલુલુલુ.
ચાલો સુલુલુ
એટલે તને આ પક્ષનું બધું ટાંકું કાઢી દે હું કે સુલુલુલુ.
લહુ ભાઈ રવા દે ને, રવા દે ને, ચાલુ છે વચ્ચે રવા દે, મગજમાં નહીં કરતો. ભાઈ સોંગ ચાલે છે બાકી ચા બે
બહાર ઊભી અવાજ આવે.
આખો દાડો ટાઈમ પાસ કરવાનો.
ઓય આગળ બી આવતા છે હે.
ચાલની હું કે ગોગી
દીદી બીજી જ છે બોલાય ફોન કરીને બોલાય તો બીજી બીજી
તો પણ બીઝી તે ને જો વાતો નહીં કરવા કરે.
હજુ તો મેં આવ્યો
અરે ભાઈ મેં છે ને તે
ભાઈ તમે કોના ભાઈ તમે કોના
તે ને આવ્યો તો પણ બધું કરે.
સાડા નવ વાગે દીદી ફોન આવીને ઘેર કે આવ્યો મેં.
હારો એ તો કે
ઓ ખાધું
આવીને આવે છે આ લોકો બહાર ઊભી રહેલા મીટિંગ કરે.
ચલો
આજે રમી ગયો
કા કે કા કે સુલુલુ કા કે સુલુલુ
એ
સુલુલુલુ કઈ ગયું?
કા કે સુલુલુ કા ગયો
કાલિયાવાડી
સુલુલુલુ
કાલે
કાલિયાવાડી
આટલા હાથ લાંબો કર્યો તો બી જો પેલું કરે.
હું તો સોરી મેં નહીં જોયા આ જગતના બહાર નીકળી ગયા.
હું કે રાજ?
હું કેવો
સુલુલુ કા ગયો નહીં આવ્યો
કાલિયાવાડી ગયો ભાઈ.
હા સુલુલુલુ
બે ભાઈ બે.
સુલુલુલુ.
ઓકે.
બેસ બેસ.
બેલી
હેલો.
શિવમ બોલાવે દીદી.
આજે
ઓય આજે મેં વ્લોગમાં આવી હે.
અમે દરરોજ
શિવમ ને મેં બાકી
અત્યારે ચાલુ જ છે. ચાલો સાદી બાલ લાગે ધ્યાન દે આપની સ્ટોપ કરીને આપની.
તો એ ચાલે
મેં મારી ગાડી આપી દેવા. તો તું ફોન મૂકી દે.
તો પાના તો ગેમ તો ચાલો થાવ તો.
હા એ થઈ ગઈ. ઊંચા પાછા પાના.
ભાઈ એને શું કીધું ખબર? અમે ચાર જણા બેઠા હતા એમ કે મારા ટાયર બગડી જાય એમ. ભાઈ અત્યારે નવા ટાયર લગાવ્યો.
મારા કઈ હા.
જોઈ લેજો આ શખ્સને. તારા પછી કે તારા અને જોઈ લેજો બરાબર રીતે. આ બાજુ Uno ચાલે છે ને એનું બીજું બીજી જગ્યાએ Uno ચાલે છે.
शाबाश बेटा। बहुत बढ़िया।
બરાબર ને ગોગી?
હવે ફોન કર નાસ્તો ખવડાવે એમ કરીને કે.
નીલા જાતે લીયા
પછી અમારા પર હુમલો કરતો છે જો ધીમે રહીને.
લે આવી ગયો.
અમલક તું બધું મને પહોંચી ગયા કરે.
નાના ભાઈ.
હોર્ન મારો રે કેટલા દવા સંભળે
ये हमारा सुलुल्लू आ गया अभी अब खेलेगा कि नहीं खेलेगा?
બોલ લે સુલુલુ બોલ લે.
એ સુલુલ્લુ રમવાનો કે?
ઊભો રહે ને હા એ ડાવ. સુલુલુ બોલ દે. હવે તમારો ડાવ.
છ મિનિટ બાકી છે.
છ મિનિટ ચાલે એક એક બે બે
બે નહીં નહીં દબાવ.
ચાલ એક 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 ચા બે જા.
પાંચ પાંચ પાંચ.
નહીં ભાઈ જટા જટા પાંચ મિનિટ થઈ જાય કૂતરા ભોંકતા
થઈ જાય
હા હા ના
ચાલ.
રવા દે રવા દે.
રે ના.
ચાની થોડી બોકરા
ભાઈ કૂતરા બોકરા ભોકલા.
ત્રણ ત્રણ મારા
બોકલા બોકલા.
અરે જા.
ચાની ભાઈ ચાલ.
ભાઈ ગાડી ચાવી ચાલે ચાલતા થોડી જવાના આપણે.
નહીં આવવાના એમ તો.
નહીં આવે.
ચાવી તો આપી દે પણ વીરા ના આવની પણ.
તું વીરે ને જાની
ના મેં તો નહીં બેહાડું. મેં નહીં બેહાડું.
ઓ.
જો ના પાડે.
મા ભાઈ મને મૂક્યો ને. ઘરે જવાહર તો ઊભા થઈ ગયા પણ પાછા રમવા બેસી પડ્યા. એવા તો મારા દોસ્તાર જોઈ લો.
બેન બેન હું બેન
એ તો.
એમ કે તીસને તી સાથે હું વાત કરી ખબર નહીં.
Colour change to green.
તી તારે વાત કરી તું બ્લોગ ચાલુ રાખજે.
તાર ફોન નંબર નહીં હતો?
હા?
ફોન નંબર નહીં હતો?
કાલે?
તું કેમ અહીંયા બેઠો?
કાલે તો જતી રહેવાની.
એ કોણ છે? ભાઈઓ બાપા.
પાછા લે નહીં કઈ કેતા હતા.
અગાડ લેની જરીક તો હવે મેં કાથી બે.
ગાડી જાય ને?
મેં કાલ આવતો.
વીરના.